નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? દરેક વિદ્યાર્થીને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ, નવા વર્ષના રામ રામ. વિદ્યાર્થી મિત્રો, dhoran 10 વિષય ગુજરાતી આપણે અભ્યાસ તો કરીએ છીએ, પરંતુ દર વર્ષની જેમ આ વર્ષે પણ નવનીત પબ્લિકેશન દ્વારા તમારા માટે 2026ના વર્ષનું ગાલા અસાઇનમેન્ટ બુક છે એ સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, જે ગાલા અસાઇનમેન્ટ બુક આવ્યું છે ને એ પણ જબરજસ્ત ફોર્મેટમાં તમારા માટે આવ્યું છે, કારણ કે 2025ના વર્ષનું જે વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્ર છે એના સંપૂર્ણ સોલ્યુશન સાથે આવ્યું છે. અને એટલું જ નહીં, એની સાથે તમને પાંચ પાંચ પ્રેક્ટિસ પેપરો પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, બિલકુલ એટલે બિલકુલ તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે નવનીત પબ્લિકેશન એટલે ખૂબ જ મહત્વના પ્રશ્નોની ઉપર ભાર મૂકતું પબ્લિકેશન છે. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 10 વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર 1, જેનો vibhag A નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આજના આ વિડીયોની અંદર આપણે મેળવવાના છે. વિદ્યાર્થી મિત્રો, આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે નવનીત પબ્લિકેશન દ્વારા જે 2026ના વર્ષની જે બોર્ડની પરીક્ષા છે એના માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું કહી શકાય, ખાસ કહી શકીએ એવું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે 2026ના વર્ષનું એ તમારા માટે આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, નવનીત પબ્લિકેશન દર વર્ષે કંઈક નવું નવું લઈને આવે છે, એમ આ વર્ષે પણ તમારા માટે એ નવી પેટર્ન લઈને આવ્યું છે, જેની અંદર સ્માર્ટ ડીઝી બુક નામની એપ્લિકેશન તમને પ્રાપ્ત થશે, પ્લસ તમને એની સાથે ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થવાની છે. વિદ્યાર્થી મિત્રો, તો પછી તમે રાહ શાની જુઓ છો? ફટાફટ તમે ધોરણ 10ની ગાલા અસાઇનમેન્ટ બુક જે છે એની કિંમત છે માત્ર અને માત્ર 240 રૂપિયા. તો ફટાફટ અત્યારે જ તમે ખરીદી કરી લેજો, રાહ નહીં જોશો, કારણ કે તમે A1નો ટાર્ગેટ લઈને બેઠા છે. એવા દરેક વિદ્યાર્થીઓએ આ ગાલા અસાઇનમેન્ટ બુક ખરીદી લેવી જોઈએ ઝડપથી, કારણ કે હવે બોર્ડની પરીક્ષાને બહુ જ થોડો સમય બાકી રહ્યો છે. ધોરણ 10ના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક છે ને વિદ્યાર્થી મિત્રો, તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે સ્ક્રીન ઉપર આપેલ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે આ ધોરણ 10ની ગાલા અસાઇનમેન્ટ બુક તમે મેળવી શકો છો. એટલે બિલકુલ એટલે બિલકુલ ચિંતા કરશો નહીં. તો હવે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આપણે આગળ વધારીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, એ પહેલા તમે જે આ ગાલા અસાઇનમેન્ટ બુક છે, બરાબર, એ ગાલા અસાઇનમેન્ટનું મુખપૃષ્ઠ છે એને તમે ફેરવશો એટલે ત્યાં આગળ તમને એના એ પેજના ડાબા હાથ ઉપર તમને આ રીતે એક QR code તમને રહેલો જોવા મળશે.
આ ક્યુઆર કોડને તમારી પાસે રહેલ મોબાઈલની મદદથી તમે સ્કેન કરશો, બરાબર? આ સ્કેન કરશો એટલે તમને સ્માર્ટ ડીઝી બુક નામની જે સ્માર્ટ ડીઝી બુકની અંદર તમને એની આન્સર કી તમને પ્રાપ્ત થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો. એટલે તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. એટલે સૌથી પહેલા તો તમારે શું કરવાનું? સ્માર્ટ ડીઝી બુક એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. ત્યાર પછી એ સ્માર્ટ ડીઝી બુકની અંદર તમે આ ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે તમને આન્સર કી પ્રાપ્ત થઈ જાય છે, બરાબર? એટલે વધુ તમારે માહિતી મેળવવા માટે આ નવનીતની જે વેબસાઇટ છે એના ઉપર તમે સંપર્ક કરી શકો છો, બરાબર? એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક વિદ્યાર્થી મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એટલે વધુ ચિંતા તમારે કરવાની ક્યાંય કોઈ જરૂર રહેતી નથી. તો હવે વધુ સમય ન લેતા વિદ્યાર્થી મિત્રો આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે dhoran 10ના વર્ષ માટે સૌ પ્રથમવાર પ્રકાશિત એવું ગાલા અસાઇનમેન્ટ બુક છે એનું માસ્ટર સોલ્યુશન પણ આપણા માટે આવી ચૂક્યું છે, એટલે બહુ ચિંતા કરશો નહીં. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, જે આપણે માસ્ટર સોલ્યુશનની વાત કરીએ છીએ એ કે dhoran 10 2026ના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એનું માસ્ટર સોલ્યુશન તમારા માટે અવેલેબલ છે. dhoran 10 માટે સૌ પ્રથમવાર જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એ ગાલા અસાઇનમેન્ટ બુકનું એ dhoran 10ના 2026ના વર્ષના, બરાબર, 2026માં સમાવિષ્ટ તમામ પ્રેક્ટિસ પેપરોના આદર્શ સોલ્યુશન, બરાબર, તમને ટૂંક સમયની અંદર એ તમને દરેક બુક સેલરને ત્યાંથી તમને પ્રાપ્ત થઈ શકે છે, અથવા તમે સ્ક્રીન ઉપર આપેલ જે વેબસાઇટ છે એના માધ્યમ દ્વારા પણ તમે એ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો એની સાથે સાથે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, દર વર્ષની જેમ નવનીત પબ્લિકેશન તમારા માટે વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને દરેક વિષયની જે 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ જે છે એ પણ તમારા માટે લઈને આવે છે. તો આ વર્ષે પણ dhoran 10ના 2026ની બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ પ્રકાશિત થઈ ચૂક્યું છે વિદ્યાર્થી મિત્રો. દરેક વિષય અને વિષયની સાથે એની જે કિંમતો છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જો તમે આ અપેક્ષિત ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહની ખરીદી કરો છો તો એનાથી તમને ઘણો મોટો ફાયદો પણ થઈ જાય છે. 2026ની બોર્ડની પરીક્ષા માટે વિદ્યાર્થી મિત્રો ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ છે દરેક બુક સેલરને ત્યાંથી તમને મેળવી શકો છો. તો હવે શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો આપણે vibhag A, બરાબર? ચાલો હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ કે dhoran 10 gala assignment book 2026ના વર્ષનું જે છે, બરાબર, એની આપણે શરૂઆત કરીશું. તો સૌથી પહેલા તમારા માટે સૂચના સ્ક્રીન ઉપર છે, તો આપણે જોઈએ vibhag A, બરાબર, એમાં અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી પાછા લખવાના છે વિદ્યાર્થી મિત્રો. એના કુલ તમને 4 ગુણ મળવા પાત્ર થશે. ઓકે, તો અ વિભાગની અંદર આપણને ઉક્તિઓ આપી છે અને બ વિભાગની અંદર આપણને એના પાત્ર દર્શાવ્યા છે. તો આપણે જોઈએ તો અ વિભાગની ઉક્તિ કયું પાત્ર બોલે છે એ આપણે જોડવાનું છે. તો જોઈએ 1 નંબરનું ઉક્તિ, હા બેટા ચાલ બહુ મોડું થઈ ગયું.
આ જે પાત્ર કોણ બોલે છે? તો ભાઈ આપણે જોઈએ તો વિનુ કાકા બોલે છે, બરાબર. ચલો ત્યાર પછી 2 નંબર જોઈએ, બોડીને ત્યાં વળી કહાકી કેવી? તો આ જે ઉક્તિ છે કોણ બોલે છે? એ જીવલો બોલે છે, બરાબર છે. ચલો 3 નંબર જોઈએ, આપણી બબલીની જ પગલી જાણે. આ જે ઉક્તિ છે કોણ બોલે છે? ડુંગરની પત્ની આ ઉક્તિ બોલે છે, બરાબર. ચલો ચોથા નંબરની ઉક્તિ જોઈએ, બાપ ઢેલ તે આ જ જીવતરના દાન દીધા છે, બરાબર. આ ઉક્તિ કોણ બોલે છે? આંબા પટેલ બોલે છે, બરાબર. આ રીતે આપણે સરસ મજાના આપણા જવાબો આપણે તૈયાર કરી શકીએ છીએ અને પૂરેપૂરા જે 4 ગુણ છે એ આપણે મેળવી શકીએ છીએ. જો તમારા જવાબ સાચા પડશે તો તમને 4 ગુણ સીધા મળવા પાત્ર થઈ જશે. ઓકે, ચાલો હવે આપણે આગળ જોઈએ. આગળની સૂચના છે બ, નીચેના જોડકા યોગ્ય રીતે નીચેની જે ખાલી જગ્યા છે, બરાબર, એ ખાલી જગ્યાની અંદર સાચો વિકલ્પ પસંદ કરીને આપણે જવાબ લખવાનો છે, બરાબર. સાચો વિકલ્પ પસંદ કરવાનો, નીચે આપેલી ખાલી જગ્યામાં સાચો જવાબ પસંદ કરીને લખવાનો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે આપણે જોઈએ 5 નંબરની ખાલી જગ્યા. ભૂલી ગયા પછી કૃતિ ખાલી જગ્યા મૂળ સંગ્રહમાંથી લેવામાં આવી છે. અહીંયા વિકલ્પ આપ્યા છે, કોઈ વાર થાય કે, ત્રીજો પુરુષ અને માનવીની ભવાઈ, બરાબર. તો આપણે જવાબ લખી શકીએ ત્રીજો પુરુષ. આ આપણો જવાબ તૈયાર થશે. 6 નંબર જોઈએ, છત્રી કૃતિમાં ભૂલકડાપણામાંથી ખાલી જગ્યા નિષ્પન્ન થાય છે. વિકલ્પ આપ્યા છે કરુણા, પ્રશંસા કે નિર્દોષ હાસ્ય. તો જવાબ લખી શકીએ નિર્દોષ હાસ્ય. ઓકે, ચલો 4 નંબર જોઈએ, વટપત્રમાં સૂતેલા ભગવાનના મોઢા પર ખાલી જગ્યા હાસ્ય હતું. તો વિકલ્પ આપ્યા છે મદન મોહન, ચૌદ સોહન અને ભુવન મોહન. તો આપણે જવાબ લખી શકીએ ભુવન મોહન. 8 નંબરનો ખાલી જગ્યા છે કે ડાંગ વનો અને કૃતિમાં લેખક કઈ ખાલી જગ્યાને યાદ કરે છે? બરાબર, લેખક કવિ ખાલી જગ્યાને યાદ કરે છે. તો વિકલ્પ છે રાજેન્દ્ર શાહ, રાજેશ પટેલ અને રાજેન્દ્ર શુકલ. તો આપણે જવાબ લખી શકીએ છીએ રાજેન્દ્ર શુકલને યાદ કરીએ છીએ. ઓકે, આ રીતે આપણે સાચા જવાબ ખાલી જગ્યામાં લખીને આપણે સીધા 4 ગુણ મેળવી શકીએ છીએ. પરંતુ ક્યારે? જ્યારે આપણા જવાબ સાચા પડશે ત્યારે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસ દર વર્ષની જેમ આ વર્ષે પણ તમારા માટે એક આઈએમપી બેચ લઈને આવ્યો છે 2026ના વર્ષ. જે વિદ્યાર્થી મિત્રો A1નો ટાર્ગેટ લઈને બેઠા છે એમના માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું છે વિદ્યાર્થી મિત્રો. એટલે બહુ તમે ચિંતા કરશો નહીં, કારણ કે આ આઈએમપી બેચની જે વિશેષતા છે એ તો તમે ક્યારેય કલ્પના પણ ન કરી હશે, બરાબર. બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તમને તૈયારી કરાવવામાં આવશે.
બરાબર? લાઈવ લેક્ચર પ્લસ તમને રેકોર્ડેડ લેક્ચર પણ આપવામાં આવશે. એની સાથે સાથે આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજાવટ સાથેના તમને પીડીએફ ફાઇલો મળશે, તમને વિડીયો મળશે, બરાબર? પીડીએફ ફાઇલને તમને સપોર્ટ પણ તમને મળશે. એની એટલે કે ક્વોલિટી પણ એકદમ સુપર ક્વોલિટી તમને પ્રાપ્ત થઈ જશે પીડીએફની અંદર. ડબલ ક્લાસ પ્લસ તમને બેકઅપ પ્લાન પણ તમને ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા આપવામાં આવશે. તમને એની સાથે વોટ્સઅપ સપોર્ટ પણ તમને ઓશન કોચિંગ ક્લાસીસ આપી રહ્યું છે અને પાછલા વર્ષોના જે સોલ્યુશન સાથેના પ્રશ્નપત્રો છે એ પણ તમને ઓશન કોચિંગ ક્લાસીસ આપી રહ્યું છે. માત્ર ને માત્ર 399 રૂપિયામાં પર સબ્જેક્ટ. તમને કેટલામાં? માત્ર ને માત્ર 399 રૂપિયાની અંદર વિદ્યાર્થી મિત્રો તમને આ પ્રાપ્ત થઈ શકે છે, બરાબર? જે મોસ્ટ આઈએમપી બેચ છે એના એક વિષયની કિંમત છે માત્ર અને માત્ર 399 રૂપિયાની અંદર તમે એ સબ્જેક્ટની ખરીદી કરી શકો છો. વધુ માહિતી મેળવવા માટે તમે અત્યારે જ ઓશન કોચિંગ ક્લાસીસનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો, અથવા તમે પ્લે સ્ટોરની અંદર જઈને તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરીને પણ તમે જોડાઈ શકો છો. વધુ માહિતી માટે તમે અમારા ઓશન કોચિંગ ક્લાસીસનો સંપર્ક કરી શકો છો. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. નવી સૂચના છે, ક વિભાગ છે કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. તમને 2 ગુણ મળવા પાત્ર થશે. ક્યારે? કે જો તમારો જવાબ સાચો પડે છે ત્યારે. ઓકે, તો આપણે જોઈએ 9 નંબરનો પ્રશ્ન કે હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે છે? તો આપણે જવાબ લખી શકીએ કે હોસ્પિટલમાં રહેલા દર્દીઓ માટેના ઘણા ખરા ખાટલા ખાલી જ પડી રહે તો તેનાથી હોસ્પિટલની શોભામાં વધારો થાય. શાનાથી? કે હોસ્પિટલમાં રહેલા દર્દીઓ માટેના ઘણા ખરા ખાટલા ખાલી પડી રહે તો તેનાથી હોસ્પિટલની શોભામાં વધારો થઈ શકે છે. ઓકે, ચલો 10 નંબર જોઈએ. હિમાલયમાં એક સાહસ કૃતિમાંથી શું પ્રગટ થાય છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ હિમાલયમાં એક સાહસ, બરાબર, કૃતિમાંથી સાહસ અને હિંમત એ પ્રગટ થાય છે. આટલા સરળ જવાબ લખીને તમે સીધા 2 ગુણ મેળવી શકો છો. ચાલો આપણે આગળ જોઈએ. સૂચના છે ડ, નીચે આપેલા પ્રશ્નોના તમારે 3-4 વાક્યમાં ઉત્તર લખવાના છે, ગમે તે બે, એટલે કે એના 4 ગુણ તમને મળવા પાત્ર થશે. એનો મતલબ શું થયો કે અહીં આગળ તમને વિકલ્પ પ્રાપ્ત થયા, તમને 3 પ્રશ્નો આપેલા હશે, 3 પ્રશ્નોમાંથી તમને આવડે છે એવા તમે કોઈ પણ 2 પ્રશ્નોના જવાબ તમે સરળતાથી લખી શકો છો, બરાબર? એટલે તમને કોઈ પણ 2 પ્રશ્નોના જવાબ લખવાના એટલે તમને 4 ગુણ મળવા પાત્ર થાય. ચલો 11 નંબરનો પ્રશ્ન જો, લેખકે રાતા રંગના ચોપડાના બધા જ પાના શા માટે ચીરી નાખ્યા કે ફાડી નાખ્યા? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ જીવલાનું જીવન એ કરુણાથી ભરેલું હતું. એ કરુણ જીવન જોઈને લેખકનું હૈયું એ દ્રવી ઉઠ્યું. લેખક પાસે ઉઘરાણીનો જે ચોપડો હતો એમાં જીવલાનું દેવું ઘણું બધું વધી ગયું હતું. દેવાનો આટલો બોજ જીવલાની 7 પેઢી પણ ચૂકવી શકે તેમ ન હતું.
દેવાના ડુંગર નીચે દટાયેલા જીવલાને દેવામાંથી કાયમ માટે મુક્ત કરવા માટે લેખકે રક્તવર્ણ ચોપડાના જે બધા જ પાના છે એને ફાડી નાખ્યા. ઓકે, આ રીતે આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ. ચાલો આપણે જોઈએ 12 નંબરનો પ્રશ્ન. વિરાટ બાબુએ મનીષા અને નરેનની સગાઈની શા માટે ના પાડી? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ વિરાટ બાબુને ખબર છે કે તેમની દીકરી એ મનીષા નમણી, નાજુક અને ડરપોક છે. મનીષા કેવી છે? નમણી, નાજુક અને ડરપોક છે. મનીષા નાની અમથી ગરોળી જોઈને પણ એ ડરી જાય છે. સિંહની એકાદ ત્રાડ સાંભળીને જ તે મરી જશે અને નરેનને વિધુરનું જીવન જીવવું પડશે એવું લાગતા મનીષાના પિતા એ વિરાટ બાબુએ મનીષા અને નરેનની એ સગાઈની તેમને ના પાડી દીધેલી જોવા મળે છે. ઓકે, ચાલો આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 13. ભગવદ ગીતા વિશે ગાંધીજીનો અભિપ્રાય તમારે જણાવવાનો છે. તો આપણે જવાબ લખી શકીએ કે ભગવદ ગીતા વિશે ગાંધીજી કહે છે કે મારા અભિપ્રાય પ્રમાણે ગીતા સમજવા માટે ઘણું સરળ પુસ્તક છે. એ કેટલાક મૂળભૂત કોયડા એ રજૂ કરે છે કે જેના ઉકેલ એ નિસંદેહ સહજ અઘરા છે, પરંતુ ગીતાનું સામાન્ય વલણ મારા મત પ્રમાણે દીવા જેવું સ્પષ્ટ છે. એમાં ફિલસૂફી અને ભક્તિ બંને આપણને ભરેલા જોવા મળશે, એટલે કે બંનેનો સમન્વય છે. એની અસર સાર્વત્રિક છે અને ભાષા ન માની શકાય એટલી એ સરળ પણ છે. આ રીતે તમે સરસ મજાનો જવાબ લખીને તમે આ બે ગુણના જે પ્રશ્નો છે એ તમે સરળતાથી લખી શકો છો અને પૂરેપૂરા ગુણ તમે મેળવી શકો છો. બે જવાબ લખશો એટલે તમને 4 ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમને ગાલા અસાઇનમેન્ટ બુક જે 2026ના વર્ષનું આપણે સોલ્યુશન અત્યારે સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન આપણે જોઈ રહ્યા છે, બરાબર? તો એના સંપૂર્ણ સોલ્યુશન તમને જો તમે મેળવવાની ઈચ્છા રાખો છો તો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરીને વિદ્યાર્થી મિત્રો તમે આ ગાલા અસાઇનમેન્ટના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમે મેળવી શકો છો, બરાબર? એટલે વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા માટેની તૈયારી શરૂ કરી ચૂક્યા છે અથવા તો જે વિદ્યાર્થીનો A1નો ટાર્ગેટ છે એ વિદ્યાર્થીઓએ અત્યારે જ કોઈ પણ નકામી મહેનત કર્યા વગર ફટાફટ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરીને આ પીડીએફ ફાઇલ મેળવી શકો છો, જેથી કરીને તમે તમારી તૈયારીને ખૂબ જ ઝડપથી આખરી ઓપ આપી શકો છો. ઓકે, જેની અંદર તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી અને સંસ્કૃત જેવા એ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમને મળવા પાત્ર રહેશે.
ચલો આપણે આગળ જોઈએ. આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. ઈ નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખવાના છે, ગમે તે બે, બરાબર? એના કુલ તમને 6 ગુણ મળવાપાત્ર થશે. એટલે કે અહીંયા આગળ તમને વિકલ્પ પ્રાપ્ત થશે, 3 પ્રશ્ન પૂછાશે, 3માંથી તમારે કોઈ પણ 2 પ્રશ્નોના જવાબ લખવાના, એક પ્રશ્ન તમને 3 ગુણ મળવાપાત્ર થશે. તો જોઈએ 14 નંબરનો પ્રશ્ન. રેસનો ઘોડો કૃતિને આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળો વિશે તમે જણાવો. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે રેસનો ઘોડો વાર્તામાં સંજય નીનાબહેનના પુત્ર અંકિત તેમજ વિનુ કાકા એ મંજુ કાકીના પુત્ર સૌરભના શિક્ષણ ઘડતરની વાત લેખકે સરસ કથા ગૂંથણી દ્વારા એ સ્ફુટ કરી આપી છે. વિનુ કાકા પોતાના પુત્ર સૌરભની સાથે અંકિતને પણ એ રેસના ઘોડાની જેમ શિક્ષણની સ્પર્ધાત્મક રેસમાં એ જોતરે છે. ખુદ મંજુ કાકીએ પણ અંદેશો છે, ખુદ મંજુ કાકીને પણ અંદેશો છે કે એમના પતિની આક્રમકતા એ સૌરભના વ્યક્તિત્વને એ કુંઠિત કરી નાખશે. નીનાબહેન એ શિફટપૂર્વક અંકિતને પોતાની તરફ લઈને એનું બાળપણ એને પાછું મળે એ માટે ગત્તું બધું જ કરવા માટે એ તૈયાર થાય છે. આમ બે બાળકોના ઘડતર માટે લેખકે બે અલગ અલગ પરિબળો પરિસ્થિતિનું એ નિર્માણ કર્યું છે. વિનુ કાકા સૌરભને રેસના ઘોડાની જેમ એના સ્વતંત્રતા અને બાળપણને ભોગે પોતાના વિચારો એ લાડીને ડોક્ટર તો એને બનાવે છે. સૌરભ પાસે પૈસા છે પણ મા બાપ માટે પ્રેમ, સમય કે ફરજ નથી. એની બીજી બાજુ નીનાબહેન અંકિતને એના સ્વતંત્રતા અને બાળપણ આપીને મા બાપ તરીકે કરવું જોઈએ તે બધું જ એ કરવા માટે તૈયાર થાય છે. તે સારો માણસ બને છે, પરિવાર સાથે રહે છે, પ્રેમ, સમય અને ફરજ બજાવીને કુટુંબ તેમજ સમાજને એ ઉપયોગી થાય છે. લેખકે વિનુભાઈના પાત્ર દ્વારા બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતો એ પરિબળો એ નિરૂપ નવલિકા સ્વરૂપે એ રજૂ કર્યું છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 15. ભૂખથી ભૂંડી ભીખ પાઠને આધારે કારોનું પાત્રાલેખન કરવાનું છે. ઓકે, ચાલો આપણે જવાબ જોઈએ કે માનવીની ભવાઈ નવલકથામાં મુખ્ય બે પાત્રો છે. કેટલા પાત્રો છે? બે પાત્રો, જેની અંદર કારુ અને રાજુ એ છપ્પનિયા દુકાળની કારમી પરિસ્થિતિમાં તકવા એ ડેગડિયા એ આવ્યા છે. ખેડૂત કારુ એ સ્વમાની અને ટેકીલો જીવ છે, પણ આ દુકાળે કાળુનું સ્વમાન, ગુમાન અને આત્માને જાણે કે તહસ નહસ કરી નાખ્યા છે. ભીખ માંગવી એ કાળુના સ્વભાવમાં નથી. આ પરિસ્થિતિમાં ડેગડિયાના મહાજને પોતાના કોઠારમાંથી ગામના સૌને એ ધાન આપવાનું શરૂ કર્યું, પરંતુ કાળુને એ ધાન લેવું પસંદ નથી. એ જાણે છે કે મહાજનના કોઠારમાં અમારું જ ધાન છે.
અમારું ધાન હોય એની સામે પોતાના જ અનાજ માટે, પોતાના જ ધાન માટે એની સામે હાથ ફેલાવવો, એની સાથે હાથ લાંબો કરવો, ભીખ માંગવાની. રાજુ સમજાવે છે, પણ સોમાની તેમજ ટેકીલો કાળુ એ ગણકારતો નથી. પરંતુ સોમાની અને ટેકીલો જે કાળુ છે એ આ બધી બાબતોને ગણકારતો નથી. ભીખ માટે એ કતારમાં ઉભેલા લોકોને જોઈ એનું હૃદય કંપી ઉઠે છે. દોઢ પાસે ખીચડી માટે હાથ લંબાવવાનો ધિક્કાર છે આ અવતારને, ધિક્કાર છે આ જીવવું. એ રીતે કાળુ બોલ્યો છે. સોમાની કારુને સુંદરજી શેઠ એક ઉપાય સૂચવતા ઓટલા ઉપર જાડુ ફેરવવાનું તેમજ એ મુખિયાજીના ગાડી તકિયા એ પાથરવાનું કામ સોંપે છે, જેથી મફતનું અનાજ લીધું નથી એટલો સંતોષ એ તેને થઈ રહે. શેઠના માન ખાતર એને દોઢ પાસર ખીચડી પોતાના ધોતિયાના છેડે લીધી તો ખરી, પણ ફરી એનું સ્વમાન જાગી ઉઠ્યું. એને થયું આ તો બાવાના બે બગડિયા જેવો એ ખેલ થયો, ટેક પણ ન રહી અને મરવા જેવું થયું. આમ કાળુની જે વેદના તેના વાણી અને વર્તનમાં સતત એ ટપકતી રહે છે. ચિત્ત ભ્રમ થતા એ કહે છે, ભૂખ ભૂંડી નથી પણ ભૂખથી ભૂંડી ભીખ છે. લેખકે અંતમાં કારુની મનસ્થિતિ એ વ્યક્ત કરતા સાચું જ કહ્યું છે કે નથી વેથાતા રામ ભૂખોય, નથી વેથાતી ને આ ભીખોય. માટે ઝીંકવા માંડ, પણ મકાનનો ઓટલો ચડતા ખુદ કાળું જ એ ઝીંકાઈ પડ્યો. પછી એ તો ગરમ વિચારોને લીધે ભૂખનો માર્યો કે ગમે તે કારણે હોય. આ રીતે આપણે સરસ મજાનું અહીંયા આગળ આપણે જવાબ લખી શકીએ છીએ. ચલો આગળનો પ્રશ્ન જોઈએ. ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વિશે વિગતે તમારે વર્ણવવાનું છે. ઓકે, ચલો આપણે એનો જવાબ જોઈએ. આંબા પટેલ એ ઢેલ ઘોડી પર સવાર થઈને મામાને ત્યાંથી ઘેર જવા એવું પડ્યા. ચોમાસાના દિવસો હતા. વરસાદને કારણે શેત્રુંજી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. આંબા પટેલ શેત્રુંજી નદી ઓળંગીને સામે પાર કેમ જવું એની એ વિમાસણમાં હતા. મામાને ત્યાં પાછા જવાય તેમ ન હતું અને ઘેર પહોંચ્યા વિના એ છૂટકો પણ ન થતો. એમ વિચારીને આંબા પટેલ કેન્દ્ર બાંધીને ઘોડીને એડી મારી અને ઘોડી છલાંગ મારીને એ શેત્રુંજી નદીમાં એ ખાબકી. પરંતુ નદીમાં પાણીનું વહેણ પુષ્કળ હતું. પરંતુ નદીની અંદર પાણીનું વહેણ પુષ્કળ હતું. ઢેલ ઘોડી તો જેમ તેમ કરીને કાંઠા સુધી પહોંચી ગઈ, પણ ઘોડીને જાણ થઈ કે તેના માલિક એ પાણીમાં રહી ગયો છે. એટલે ઘોડી એ નસકોરા ફુલાવતી સહેજ પણ રોકાયા વિના પાણીમાં ખાબકીને ધણીને શોધવા નીકળી. અને તે વખતે આંબા પટેલ પાણીમાં તણાતા હતા. તરવામાં તેમની એક પણ કાળી ફાવતી ન હતી.
તેમનામાં હિંમત રહી નહોતી. ત્યાં તો સડસડાટ કરતી ઘોડી એ આંબા પટેલની નજીક પહોંચી ગઈ. ઘોડીને જોતા જ આંબા પટેલમાં હિંમત આવી અને સંગડી તાકાત એકઠી કરીને ઘોડીને વળગી પડ્યા. ચતુર ઘોડીએ પાણીમાં પંડ કાપવા માંડ્યો. પાણીમાં ફંગોરાતી ફંગોરાતી ઘોડી એ મહામુસીબતે નદીના કાંઠે આવી. આમ જાતવાન ધેલ ઘોડીએ પોતાના ધણીનો જીવ બચાવ્યો અને ઘોડીએ સંકટ સમયે પોતાના ધણીને બચાવીને તેના પ્રત્યેની વફાદારી અને ખાનદાની એ દર્શાવેલી આપણને જોવા મળે છે. આ આપણે ધેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વિશે આપણે આ માહિતી આપણે રજૂ કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, dhoran 10ના અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જજો. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરીને વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર dhoran 10 વિષય ગુજરાતી, જેનો વિભાગ એનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે મેળવી ચૂક્યા છે. બરાબર? આપણે ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. dhoran 10ના વિષય ગુજરાતી પ્રશ્નપત્ર નંબર 1ના વિભાગ બી સાથે ફરી પાછા આપણે મળીશું. Thank you વિદ્યાર્થી મિત્રો.